હા, તો ગાઈસ, અમે આવ્યા છે ખેતર. તો તો જો અહીંયા સુવાની ભાજી છે, સરસ, અને આ છે ધાણા, જુઓ. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new blog. તો કેમ છો બધા? બધા મજામાં? તો મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે આઠ. તો અત્યારે હું આવી છું ફૂલ તોડવા. તો પહેલાં મારે જોઈને છરકવું પડશે, કેમ કે બધે બાજુ પાણી પાણી છે, તો પડી જવાય એવું છે. એટલા માટે જોઈને હું પહેલાં છરકી જાઉં. પહેલાં જાસૂદનું ફૂલ જોઈ આવું ને પછી આ બાજુ તોડું. તો આજે છે સન્ડે અને મારા હસબન્ડ હજુ નથી આવ્યા નાઇટમાંથી, તો કોઈ બીજા આવે તો એ આવશે એમને મૂકીને. તો આજે સન્ડેની ધમાલ થવાની છે, ફૂલ મસ્તી, કેમ કે આજે આખી પલટન આવવાની છે અમારી, એટલે કે નણંદો આવવાના છે અને છોકરા આવવાના છે, એટલે ફૂલ મસ્તી થશે. તો આજના વિડીયોમાં બહુ મજા આવશે, તો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. અને આજે તો બહુ બધા ફૂલ મળી ગયા છે મને જાસૂદના, જુઓ. તો હજુ છે પણ કળીઓ છે, એટલે આટલા રાખું અને બીજા તો ગલના ફૂલ તોડું. તો આજે મારા નટખટ દિયરની છોકરીનું મુંડન કરવાના છે, એટલે કે જેની સાથે મારી લડાઈ થાય છે, લડાઈ મસ્તી, તો એની છોકરી છે એક, તો એનું આજે મુંડન કરવાના છે. તો બાધા કરશે પહેલાં અને ખેતર એમની બાધા છે જ્યાં અમારા દેવ છે, તો ત્યાં કરી આવશે અને પછી મુંડન કરવાનું છે. એટલે ત્રણેય ફોઈ આવવાની છે, એટલે કે ત્રણેય મારી નણંદો આવવાની છે, તો મજા આવશે આજે. મને એમ કે જેટલા ફૂલ હોય ને એટલા હું તોડીને મસ્ત મંદિર સજાવું એવી મારી મનની ઈચ્છા થાય. તો છે હજુ કળીઓ, ચાર પાંચ કળીઓ છે, પણ મેં કીધું સાંજે ચડાવી દઈશ. તો ચાલો હવે આ બાજુ તોડી લઈએ, પણ મારે છે ને જોઈને તોડવું પડશે. તો જે ગલના રોપ હમણાં મેં દસ પંદર દિવસ પહેલાં રોપ્યા હતા ને, એના પણ ફૂલ આવી ગયા છે. તમને બતાવું છું, છે ને ખાલી નાના નાના જ છે ને, તો નાના નાના જ છે પણ ફૂલ આવી ગયા છે. તો ફૂલ હું તોડી લઉં. અને મારા ચંપલ છે ને બધા કીચડવાળા થયા છે. તો હવે ઉનાળો આવી ગયો છે એટલે ફૂલમાં છે ને ભરપૂર પાણી જવાડવું પડે તો પછી મસ્ત ફૂલ થાય. તમને બતાવું મારા ફૂલ કેવા થયા છે, જો છે ને.
એટલા મસ્ત ફૂલ થાય છે ને કે જોઈને દિલ ખુશ થઈ જાય મારું તો. જો કેટલા મેં ફૂલ તોડું છું રોજના, પણ ફૂટી ફૂટીને નવી કળીઓ આવે છે. હા, શું કે છે? શું કે છે?
પછી છે ને મોબાઈલ આપજે મમ્મી, એનું ડાન્સ એનું બેન્ડ વગાડે છે.
હા, હમ ચાલો તમને હું બેક કેમેરાથી બતાવું કે કેવા મસ્ત ફૂલ થયા છે.
આવાની મમ્મા મમ્મા મેં કેવી રીતના ઓલી પતંગ આઈ નહીં ખડી રાત મેં તો આઈ નહીં ખડી રાત મેં તો હિંચકો છે
તો ચાલો ફૂલ મેં લઈ લીધા છે. હવે પહેલાં પૂજા આરતી કરી લઈએ, પછી બીજું બધું કામ ચાલુ કરીએ. તો આજ તમારી બહુ ખુશ થઈ ગઈ. હે, તારે હજુ બ્રશ કરવાનું બાકી જ.
એટલે તાર કરે પણ અમને ડાન્સ કરી લઉં.
જા જા. આજ તો ગુડ મોર્નિંગ, આજ તો ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કર દે.
મમ્મી કરી આપે.
ચા ચા બકરી કઈ છે? છા છા કરે. બકરી કઈ છે? બકરી છે? સારું, ગુડ મોર્નિંગ કહી દે. જય માતાજી કર લો. જય માતાજી એવરીવન, જય માતાજી. હા, જય જય કરવા જઈએ. સારું, જય જય કર લે ને બધાને. આ બાજુ જય જય કર લે. જય માતાજી બોલવાનું. હા, ચાલો હવે જય જય કરો. તો ચાલો મેં પહેલાં પૂજા કરી લઉં, પછી મળીએ આપણે થોડી વારમાં. તો ગાઈસ, અડધા બચ્ચા પાર્ટી આવી ગયા છે. ચાલો તમને બતાવ. એ સિયા પડી કે આસ્તા?
એ કેવું લા બહુ ટેન્શન થઈ ગયું.
હે હે
હાય હાય તો કરવા દે.
આવને તારે.
હાય કર પેલી બાજુ.
હાય
હાય
હાય અમારી.
હાય, અમારી
તું બી કર.
હાય,
સિંગેરી ખાઈ છે.
શું ખાય છે?
ચકેરી
ઓકે, સિયા કઈ છે? સિયા હાય હાય કરો.
આ બાજુ
ચાલો અમને લેવા દે.
સિયા હાય હાય શિવ કર દો.
સેવ કરો,
તો આ છે મારી સૌથી નાની નણંદ સુનીતા, અને આ છે અમારી રૂહી. આ છે અમારી રૂહી મેડમ કેલી. હાય કરો જો.
સેવ કરો, સેવ
આ મમ્મા, મેં મેડમ બનવાની છું મોટી થઈને.
હે, બધાને મેડમ બનવાના.
સેજુ કર કર.
રે તમે મેડમ બનજે.
રૂહી તો બનશે કેલી.
એકડા આવડે.
અહીં છોકરા લફાડતા બે આવડી ગયા.
કારની તો પાઠ ચલાવતી હતી, એને તો મેડમ જેવું બોલતા હો આવડે કેલી.
હે
શું લાવી છે? ખાય. અમારે સિયા હારી બધું ખાઈ લે.
મમ્મા તો તીખું બી ભાવે.
હમ
રાધે રાધે કર.
હા, હમ વઘારવાની જ છે, હજુ ચડી નહીં.
રાંધે રાંધે કર.
રાધે રાધે
ખાલી પાડો.
રાધે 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 રાધે.
હમ કઈ પાડવાનું?
બાય બાય કર દો, બાય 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 બાય.
શું કરે તું?
આજ તો સાંજે એવા લોટ નહીં.
આમ દોડવાનું અહીંયા
હાથે જ કાંઈ ચાલે.
પછી અહીંયાથી દોડી દોડી. શું કરેલા?
હા, તો ગાઈસ અમે આવ્યા છે ખેતર, તો બાધા થઈ ગઈ છે, હવે જમવાનું બનાવે છે. તો તમને અમારી થોડી શાકભાજી બતાવું છું.
સીતાના પગલા બી છે.
જો આ છે પાલક, જો પાલક છે.
મારી બાજુ અહીંયા આવો. રૂહી, મારી બાજુ અહીંયા.
ચિત્તો તો ફરે જ છે ને, તો ચિત્તાના પગલા પડ્યા ને તે બહુ દેખે છે હર્ષી લોકો. હા, આ રહી, અહીંયા જ છું ને. તો મમ્મી અંદર અંદર રીંગણીઓ કરી છે જો, પણ કેવી થઈ ગઈ છે જો. હા બેટા, તો જો અહીંયા પણ છે, એમ પણ જવાનું છે. તો ચાલો હવે બોલાવે છે કે અત્યારે થોડી વાર ઘરે જવાનું છે એવું કે. ચાલો ધીમે ધીમે ચાલો, ખબર નહીં કેમ ઘરે લઈ જતા હશે. આસ્થા, આસ્થા ક્યાં ગઈ? હા, તો અહીંયા ગાડી દેશી ધાણા છે જુઓ. અને તો જો અહીંયા સુવાની ભાજી છે સરસ, અને આ છે ધાણા જુઓ, ધાણા મસ્ત. આ છે રઈ અને આ છે ચણા જુઓ. તો ચણાના પોપટા હો લાગી ગયા જુઓ. તો આ બધું છે જો. આ છે અમારા કેળોનું ખેતર. હા, આ છે અમારી આસ્થા. હાય હાય આસ્થા. બગડી જાય.
દુનિયામાં એક જ
ના, કરે બી ના ખાવે.
ના ના
મમ્મા. ના.
ના,
મમ્મા.
આ સીધા નહીં રમતા. ચાલુ કરજો એક એક ઝટકો.
ચાલો ના કરતા.
હે, એવું નહીં ખેંચવાનું, લે એનો હાથ કપાઈ જાય.
મમ્મા,
આવે છે મમ્મા, આવે છે, આવે છે લી મમ્મા. મયમ સંજુ કાલે સોમવાર કે
અલ્યા કંસે તો દુખાઈ રાધી.
પાણી પીવું.
તને ના આવડેલી
નીચેથી તોડવાના હારા હારા પાન.
જતો લયો, સુતી દયો.
થોડાક
કઈ આવે?
ઓ
અમામે કઈ આવે?
ચૂપ
કઈ આવે પાણી?
હા
તઈ નડ છે હમ
કઈ આવે? આવે.
આજ તો કર રહી.
ઓ મામી, આ ચણા આપજો મને. મામી, આ ચણા આપજો મને.
હા, તાઈ રહીશ કે? હારું
કઈ છે? લે, આવા ચણા કઈ?
હારું.
મામી, ચણા તોડી અમે
નહીં લાઈ ગઈ.
નાલી હજુ વાર છે, થશે તારે તોડી આપીશ બધાને.
કઈ છે? આવ્યા તોડી આપો.
એ સણા પાજી ખવાય કે વાસે
ખવાઈશું.
તોડી આપો.
ખાઈ કાની
હવે ચણા નાખશે, હમણાં નહીં લાગવા દો, પછી તોડી આપીશ બધાને થોડા થોડા.
નાલી નહીં તોડવાના. આ તો ખાલી આમ જ જોવાનું.
હની હની
હા, તઈ તોડો તને કાપી ના
ચાલો.
એવું.
કૂતરાની હથેલી. અહીંયા તીતા આવે દાદા રાતે અમે જોઈએ.
લાવ તોડતી હોત હમે રો મારી.
આગળ તોડું છું ભાજી સુવાની છું.
કઈ જઈએ કઈ જઈએ તું કરવાની નાના.
હે,
લે તું કર જા.
બપોરના સાડા બાર થયા છે. બધા ગયા માસીને ત્યાં, તો હું નથી ગઈ કેમ કે આસ્તા સુઈ ગઈ છે અને અહીં પણ ઘરનું જ છે કાકાને ત્યાં, એટલે ત્યાં થોડી વાર રહેવું પડે. તો મમ્મી લોકો ત્યાં જઈ આવે તેટલી વાર હું વાસણ છે તે વાસણ ધોઈ કાઢું ને પછી કાકાને ત્યાં જઈ આવું. તો બધા પછી મને કહેશે કે આવી જ નહીં એવું કહેશે. તો મારો દિયર તો છે ને મને એવું કહેશે ને કે તું મારો પ્રસંગ હતી ત્યારે તું આવી જ નહીં, એવું મને બહુ હેરાન કરશે. એટલે જલ્દી જલ્દી વાસણ ધોઈ કાઢું અને પછી જઈ આવું. તો ચાલો વાસણ ધોઈ કાઢું ને પછી કચરો વાળી નાખું, કેમ કે છોકરા રમે ને એટલે આખું ઘર માટી માટી થઈ રહ્યું છે. કેમ કે ચંપલ પહેરીને જાય, ચંપલ વગર નીચે ચાલવા નહીં માંગતા અને પછી છે ને ચંપલ પહેરીને જ અંદર આવી જાય એટલે માટી માટી થઈ જાય. સાડા ચાર થઈ ગયા છે અને જમી આવ્યા છે અમે દાળ ભાત શાક લાપસી. તો સાદું પણ હતું અને નોનવેજ પણ છે, પણ નોનવેજ છે ને તે ખેતર બનાવવાના છે, તો છોકરા ત્યાં બનાવે છે, તો હું તો ખાતી નહીં એટલે હું ના જાઉં, તો જશે બીજા બધા જે ખાય છે તે. તો હું હવે મારી ડ્યુટી જોઈન કરી લઉં, એટલે કે કચરો જો તમને ઘર બતાવું છું, એ અંદર છોકરા હું ઘરે બતાવું છું. તો ગાય છે રૂહી મેડમ મોબાઈલ દેખે, બીજું ઊંઘી ગયા છે. તો ચાલો હવે મમ્મી લોકો કાકાને ત્યાં બેઠા છે બધા, રેખાબેન, પિંકીબેન ને સુનીતા તો જતી રહી, કેમ કે એને નોકરી પર જવાનું હતું એટલે. તો ચાલો હવે કામ કરી લઈએ પહેલાં ને પછી મળીએ. ગાઈસ, રાતના સાડા આઠ થઈ ગયા છે અને હું જઉં છું હવે જમવા. તો આસ્થા મારી સૂઈ ગઈ છે અને મમ્મી પપ્પા ગયા છે લગ્નમાં, લગ્નમાંથી ભજનમાં જવાના છે. માસાનું ભજન છે સવા મહિનાનું, તો બધા જતા રહ્યા, કેમ કે બધા જવાના છે ભજનમાં એટલા માટે. તો હું નથી જવાની, કેમ કે આસ્થા રાણી છે ને એ રહેતી જ નહીં કોઈના ઘરે, એને છે ને વધારે મારા ઘરે પણ નહીં ગમતું, એટલે કે પિયરમાં પણ એ રહેતી નહીં, એટલે પછી મમ્મી પપ્પા ગયા છે. અને ઠંડી પણ ખબર નહીં, ઉનાળો આવતા આવતા ફરી શિયાળો આવી જાય છે, તો કંઈ ખબર નહીં પડતી. તો ઝાડુ અત્યારે ગામમાં ગયા છે બેસવા, તો ટ્રક આવવાની છે ઈંટોની, રેતી કપચી તો આવી જ નહીં ગઈકાલે, તો આજે ઈંટો આવે છે એવું કીધું કે રસ્તે છે એવું, તો ઝાડુ આગળ બેઠા છે એટલે આવશે, એટલે પછી એ પણ આવતા રહેશે. અને ચશ્મા જુઓ, કોણ કહે છે કે માતાજી નહીં હોતા. મારા ચશ્મા ખોવાયાને લગભગ એક દોઢ મહિના થયા અને મને છે ને મને ખબર છે ત્યાં સુધી છે ને રસ્તે પડી ગયા હતા. મેં ફર્નિચર જોવા ગઈ હતી, અમારા પિયર બાબરી હતી તારે, તો તે દિવસ ખોવાઈ ગયા હતા. પણ મેં તે દિવસ માતા રાણીને કીધું હતું કે મારા ચશ્મા મને ગમે તે કરીને મને પાછા મળે, કેમ કે યાર પંદરસો રૂપિયાના ચશ્મા છે, ડબલ કાચવાળા છે. અને એક જ દિવસ મેં કેટલા પંદરસો ને ત્રણ હજારના ચશ્મા બનાવ્યા હતા, કેમ કે બીજા એક રેગ્યુલર બનાવી આપ્યા હતા ઝાડુએ, એ પણ ડબલ કાચના હતા, કેમ કે મને એલર્જી છે ધુમાડાથી અને પવનથી, એટલે ડબલ કાચવાળા હોય ને તો મને સારું લાગે છે, એટલે કંઈ આમ આંખોમાં તકલીફ નહીં થતી. તો મેં છે ને એક ચશ્મા આસ્થાને રમવા આપી દીધા, મેં કીધું છોકરું છે કંઈ નહીં રમવા દે એમ કરી, તો આસ્થાએ તોડી જ નાખ્યા, વચ્ચેથી કટકચ કરી નાખ્યા હતા. અને પછી થોડા દિવસમાં આ ચશ્મા હું ખોઈ આવી હતી, પણ આજે રેખા આવી અને રેખા લાવી. મને વિશ્વાસ નહીં થતો કે યાર ખબર ને મેં ગઈ હતી તે દિવસે રેખાન ઘરે કે નહીં ગઈ એ મને યાદ નહીં આવતું, કારણ કે એક દોઢ મહિના થઈ ગયા એટલે મને યાદ નહીં. પણ આજે રેખા લાવી કે ત્યાં હતા એમના ઘરે એમ કરીને તો યાર માતારાની સાથે હોય ને તો બધું આસાન હોય. તો અત્યારે મેં પહેર્યા છે, કારણ કે આજે થોડું વધારે પ્રેશર પડી ગયું છે આંખમાં, એટલા માટે દુખાવો થાય છે, એટલે મેં કીધું થોડી વાર પહેરી લઉં. શું બેટા?
આ કોણ
મમ્માના ખોવાઈ ગયા હતા તે પાછા મળ્યા.
કરે લાઈટ કયા
મમ્માએ ખોઈ નાખ્યા હતા તે રેખા ખોઈ લાવી.
કયા મને?